સનતકુમારો કહે છે, અરે ઋષિઓ, તમને હજી વિશ્વાસ ના આવતો હોય તો હું તમને એક કથા સંભળાવું. માણસ જીવનભર પાપ કરે અને પાપ કર્યા પછી પાપમાંથી મુક્ત થવા માટે જેમ ગંગાજીમાં ડૂબકી મારે ને પવિત્ર થાય ને, એમ ભાગવતની કથા પણ પવિત્ર કરવા વાળી છે. તમને વિશ્વાસ ના આવતો હોય તો તમને એક વિચિત્ર કથા સંભળાવું, બહુ અદ્ભુત કથા સંભળાવું. અરે માણસ જીવતા જીવ કથા ન સાંભળે ને કદાચ એનું મૃત્યુ થાય અને મરેલા જીવાત્મા પછી પણ તમે જો કથા કરો તો પણ એની મુક્તિ થાય. આ કથાનો એવો પ્રભાવ છે. કોઈ ઋષિએ પૂછ્યું, મહારાજ એવો કોઈ દાખલો હોય તો બતાવો. ત્યારે સૂતજી કહે, સનતકુમારો કહે છે, ઋષિઓ સાંભળો, હું તમને બતાવું. અત્ર તે કીર્તયિષ્યામઃ ઇતિહાસમ પુરાતનમ યસ્ય શ્રવણ માત્રેણ પાપહાનિ પ્રજાયતે. જેનું શ્રવણ કરવાથી આપણને પાપોમાંથી મુક્તિ મળે. એક તુંગભદ્રા નદીના તટ ઉપર એક આત્મદેવ નામના બ્રાહ્મણ રહેતા હતા. એમને ધુંધુલી નામની પત્ની હતી. બંને જણાનો સંસાર સારો ચાલતો હતો, પણ એમને ત્યાં કોઈ સંતાન ન હતું. આત્મદેવ પરમ વિદ્વાન હતા, કર્મકાંડી બ્રાહ્મણ હતા, સત્કાર્યો કથા વાર્તા કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. એમની પત્ની ધુંધુલી થોડી સ્વભાવથી કર્કશા હતી. બંનેના દાંપત્ય જીવન પણ સંતાન નહોતું, ઘણા દુઃખી થયા. એકવાર ઘણા વર્ષો સુધી સંતાન ન થયું એટલે દુઃખી થઈ અને વનમાં ગયા. અને વનમાં એક જલાશય જોયું, સરોવર જોયું, વિચાર કર્યો આમાં ડૂબી મરું. ત્યાં ઝાડ નીચે બેસીને રડતા હતા. ત્યાં એક મહાત્મા નીકળ્યા, એક સંત નીકળ્યા. સંતે પૂછ્યું, હે બ્રાહ્મણ દેવતા, કથમ રોદસી વિપ્રત્વમ કાતે ચિંતા બલીયસી? તને શું ચિંતા છે, કેમ રડે છે? કહ્યું, મહારાજ હું બહુ દુઃખી છું. કેમ? મારે દાંપત્ય જીવનમાં કેટલા વર્ષો સુધી મને સંતાન નથી. પેલા મહંતે સંતે કીધું કે બ્રાહ્મણ દેવતા, સંતાન હોય તો સુખ મળે. અરે જેને ઘણાને કેટલા દીકરા છે, સંતાનો છે, સાચવતા નથી, માતા પિતાને કેટલી તકલીફ પડે સંસારમાં, તમને શું ખબર? સંસારમાં જ્યારે સંતાનો તિરસ્કાર કરે ત્યારે એની વેદના કેવી હોય તમને ખબર નથી. સંતાનોથી જ સુખ મળશે એવું વિચારશો પણ નહીં. બ્રાહ્મણે કહ્યું, મહારાજ મારે ત્યાં સંતાન નથી એ તો વાત જવા દો, પણ મારે ત્યાં હું કેટલો દુર્ભાગ્ય છું, હું કેટલો અભાગ્યો છું. કેમ? અરે મારે આંગણે તુલસીનો છોડ વાવું તો સુકાઈ જાય છે, મારે આંગણે ઝાડ વાવ્યા છે એના અંદર ફળ પણ થતા નથી, મારે આંગણે મેં એક ગાય રાખી છે, ગાય પણ વાંજણી છે, એને પણ વાછરડું જન્મતું નથી.
સંતે કહ્યું, પોતાના દુર્ભાગ્ય ઉપર ક્યારેય દુઃખી ન થવું જોઈએ. સમય સમયનો કામ કરે, પોતાના પોતાના ભાગ્યથી પરિશ્રમ કરીને ક્યારેય નિરાશ ન થવું જોઈએ. પોતાનું જીવન પ્રવૃત્તિમય રહેવું જોઈએ. અને બ્રાહ્મણ મહાત્મા સાંભળો, સંતાનથી સુખ મળે એવું વિચારશો નહીં. સગર રાજાને 60,000 પુત્રો હતા, બળીને ભસ્મ થઈ ગયા. અરે પેલા વેન રાજાને ત્યાં, અંગ રાજાને ત્યાં વેન નામનો દુષ્ટ પુત્ર થયો. કંસ જેવો પુત્ર થાય તો ઉગ્રસેનને જેલમાં પૂરી દીધા. આવા દીકરા થાય તો ઘણીવાર દુઃખ આપે. બ્રાહ્મણ કહે છે, મહારાજ તમે સંતો છો, તમને ખબર નહીં, નાના નાના દીકરા હોય અને એને લાડ લડાવવા, એને રમાડવા કેટલી ખુશી મળે. ધિગ્જીવિતમ પ્રજાહીનમ ધિગ્ગૃહમ ચ પ્રજા વિના. મારે ત્યાં સંતાન એના વગર જીવન ધિક્કાર છે. મહારાજ તમે કૃપા કરો, મને કોઈ એવો આશીર્વાદ આપો, મારે ત્યાં સંતાન થાય. બ્રાહ્મણે ઘણું બધું મહાત્માએ સમજાવ્યું, પણ બ્રાહ્મણ માન્યા નહીં. મહાત્માએ કીધું, બ્રાહ્મણ દેવ, તમારી કપાળની રેખા જોતા તો એવું લાગે છે કે તમારે 7 જન્મ સુધી દીકરો થાય કે સંતાન થાય એવું દેખાતું જ નથી. મહાત્માએ જ્યાં આવી વાત કરી, પેલા બ્રાહ્મણે તો દંડવત પ્રણામ કર્યા. અરે મહારાજ, મને એમ કે હું આને કહીશ કે 7 જન્મ સુધી તારે દીકરો નથી, આ દુઃખી થશે. અને આ તો દંડવત કરી નાચવા લાગ્યો, રાજી થયો. તું રાજી કેમ થયો? બ્રાહ્મણ કહે છે આત્મદેવ કે મહારાજ, તમે કપાળની રેખા જોઈને કહી શકતા હો કે મારે 7 જન્મ સુધી સંતાન નથી, તો મને એવો વિશ્વાસ થયો કે તમે આ જન્મમાં પણ મને સંતાન આપી શકશો. મહાત્માએ કીધું, આ સંસારી લોકો ક્યારેય પોતાની કામનાઓને છોડી શકતા નથી અને બાત લાતો કે ભૂત બાતો સે માનને વાલે નહીં હૈ. મહાત્માએ કીધું, લે મારા બ્રાહ્મણ દેવતા, તને આ ફળ આપું છું, તારી પત્નીને ખવડાવજે. આપણે બધા તો આ કથાથી બહુ પરિચિત છીએ. પછી તો પત્નીને ફળ આપ્યું, પણ પત્નીએ ગાધું નહીં. પોતાની બેનની સલાહ પ્રમાણે સ્વાંગ રચ્યો. પોતાની બેન સગર્ભા થઈ. આણીએ પરીક્ષા માટે ફળ ગાયને ખવડાવ્યું. એ ગાયને ત્યાં ગાયના કુખેથી એ ફળના, સંતના પ્રભાવનો ફળનો પ્રભાવ, ગાયના કુખેથી બાળક જન્મ્યો. બોલો શ્રી ગોકર્ણ મહારાજ કી જય. ધુંધુકારીને, અરે ધુંધુલીને પુત્ર થયો, એનું નામ ધુંધુકારી રાખ્યું. ગૌકર્ણના ગાયના કુખેથી જે જન્મ થયો એનું નામ ગોકર્ણ રાખ્યું. બંને વિખ્યાત થયા હો, બંને સમાજમાં નામાંકિત થયા, પણ એક વિખ્યાત થયો અને એક કુખ્યાત થયો.
એક મોટો જ્ઞાની બન્યો અને એક મોટો ગુંડો બન્યો, આજની ભાષામાં કહીએ તો. પેલો તો ચોરી કરવા લાગ્યો, પ્રેત હસ્તેન ભોજનમ શવ હસ્તેન ભોજનમ, દુરાચાર કરવા લાગ્યો, વૈશ્યાઓ સાથે મૈત્રી કરવા લાગ્યો. રાત્રે ઘણીવાર મોડો આવે. પિતાજી એકવાર પૂછ્યું, આટલે મોડે સુધી કેમ આવે છે? કહ્યું, પિતાજી તમને ખબર ના પડે. પિતાજીને ધમકાવા લાગ્યો. એક દિવસ પિતાજીને બહુ ખોટું લાગ્યું. આત્મદેવ ખૂણામાં બેઠા બેઠા રડતા હતા. ત્યારે ગોકર્ણ ત્યાં આવ્યા, કહ્યું, પિતાજી કેમ રડો છો? કહ્યું કે દીકરા, આ સંસાર અસાર છે, શું કરું? કહ્યું કે તમે વનમાં જઈ ભગવાનનું ભજન કરો. પણ મારું મન વૈરાગ્ય મને થતો નથી, મારું મન સંસારમાં જ લાગ્યા કરે છે. ત્યારે ગોકર્ણ મહારાજ બે શ્લોકમાં સુંદર ઉપદેશ કરે છે, જેને ગોકર્ણ ગીતા કહેવાય છે. પિતાજી, આ સંસાર આંધળા એટલે કુવા જેવો છે અને તમે અંધારાના કુવામાં સંસારમાં મોહપાસમાં બંધાયેલા છો. આ સંસારમાં સુખી કોણ છે? ઇન્દ્રય સુખી નથી, ચક્રવર્તી રાજા પણ સુખી નથી, બધાને કોઈને કોઈ દુઃખ છે. જે મુનિ છે, એકાંતમાં રહેનારો છે, એ જ સુખી છે.